બનાસકાંઠાના કાંકરેજ તાલુકા પંચાયત કચેરીમાં ફરજ બજાવતા કર્મચારીઓ ગુટલી મારીને સમયસર ઓફીસ કામથી અળગા થઈ રહ્યા છે ત્યારે હવે ટીડીઓ દ્વારા કાર્યવાહી કરવામાં આવશે ખરી? કાંકરેજ તાલુકાના મુખ્ય મથક શિહોરી ખાતે આવેલ કાંકરેજ તાલુકા પંચાયત કચેરીમાં કેટલાય સમયથી સરકારી બાબુઓ પોતાની વ્યક્તિગત રીતે મનમાની ચલાવી રહ્યા છે અને તાલુકા વિકાસ અધિકારી એ એમ પંડ્યાની આંખોમાં ધૂળ નાખીને ગુટલીઓ મારી નોકરી ટાઈમ કરતા વહીવટી શાખામાં કર્મચારીઓની ખુરશીઓ ખાલીખમ દેખાઈ રહી છે તો કાંકરેજ તાલુકા વિકાસ અધિકારી એ એમ પંડયા પોતે આવા અધિકારીઓની ફરજ દરમિયાન ગેરહાજર રહેનાર કર્મચારીઓ સામે કડક પગલાં ભરીને દંડનીય કાર્યવાહી કરવામાં આવે તેવી માંગ અરજદારો દ્વારા કરવામાં આવી રહી છે. જોકે વહીવટી અધિકારીઓ હાલમાં પ્રિ મોન્સુન કામગીરી ચાલી રહી છે અને વરસાદના કારણે જે તે વિસ્તારમાં પ્રશ્નો અંગે ચર્ચા વિચારણા કરી સમસ્યાઓ હલ કરવા માટે પ્રયાસો હાથ ધરવામાં આવે છે. જેમાં સૌથી અગત્યની બાબત વિશે વાત કરીએ તો કાંકરેજ તાલુકા પંચાયત કચેરીમાં ફરજ બજાવતા કર્મચારીઓ ગુલ્લી મારીને રજાઓ ઉપર ઉતરી જાય છે તેને કારણે ન છૂટકે કાંકરેજ તાલુકા વિકાસ અધિકારી એ એમ પંડયા દ્વારા ઘણા લોકોની રજાઓ નામંજૂર કરીને નાયબ જિલ્લા વિકાસ અધિકારીને રજા મંજૂર કરવા માટે કહેવામાં આવ્યું છે. જેમાં અમુક કર્મચારીઓ તો પોતાની રજાનો રિપોર્ટ મોબાઈલ ફોન વોટ્સએપ પર રજા મૂકે છે એવા કર્મચારીઓને પણ રજા મંજૂર ન કરવા સૂચના આપી દેવામાં આવી છે. હવે આ અંગે બનાસકાંઠા જિલ્લા વિકાસ અધિકારી દ્વારા તાત્કાલિક ધોરણે આવા લીવ રિઝર્વ તલાટી જયેશ ચૌધરી અને જુનિયર ક્લાર્ક અને અન્ય કર્મચારીઓ સામે કડક પગલાં લેવામાં આવે તેવી માંગ બુલંદ બની છે. અન્યથા કાંકરેજ તાલુકા પંચાયત કચેરીમાં ઘોડા છૂટ્યા બાદ તબેલાને તાળા માર્યા હોય એવી સ્થિતિ સર્જાઈ શકે છે. જેમાં વીરાભાઈ જોશી જેઓ મહેકમ શાખાનું ટેબલ પર ફરજ બજાવે છે અને વિપુલ ચૌધરી તો માત્ર મફતનો પગાર લઈને રાજકીય નેતાઓની લાગવગ વાપરી પોતાનું મનસ્વી વર્તન કરતો હોવાની બુમરાણ ઉઠી રહી છે. ત્યારે હવે જિલ્લા વિકાસ અધિકારી દ્વારા આવા અનિયમિત કર્મચારીઓની તપાસ કરી કડક કાર્યવાહી કરવામાં આવે એવી કાંકરેજ તાલુકાની પ્રજાની માંગ છે. ત્યારે હવે જોવું રહ્યું કે આખરે જિલ્લા વિકાસ અધિકારી દ્વારા આવા ગુલ્લીબાજ વીરાભાઈ જોશી અને વિપુલ ચૌધરી તેમજ છેલ્લા છ મહિનાથી પગાર નથી ચૂકવવામાં આવ્યો એવો રિઝર્વ તલાટી બી વી લુણગાતર જેની બિલકુલ કામગીરી નથી તેઓ સામે કડક પગલાં લેવામાં આવે છે કે પછી જૈસે થે જેવી સ્થિતિ રહેશે એ તો આવનારો સમય જ બતાવશે. ઇન્દ્રસિંહ વાઘેલા, કાંકરેજ.